હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ દસમાં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા ઓશિયન કોચિંગ ક્લાસીસના એક સરસ મજાના પ્લેટફોર્મ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તમારી પહેલી એક્ઝામ નજીક આવી રહી છે અને આ પહેલી પરીક્ષામાં કોન્ફિડન્સ વધારવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ વિદ્યાર્થીઓ માટે કંઈક તો કરે જ ને. તો એવા જ હેતુથી જે તમે વર્ષોથી યુઝ કરો છો નવનીત પ્રકાશન, યસ, એનું જ આપણે સોલ્યુશન ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર કરવાના છે. ઓલરેડી ઘણા બધા પાર્ટ્સ અપલોડ થઈ ગયા છે, જોવાના બાકી હોય તો ખાસ જોજો. હવે આજના સેશનમાં ડિસ્કસ કરીશું જે ઘણા બધા વિદ્યાર્થીઓનો ક્વેશ્ચન હોય છે, પેરેગ્રાફ પરથી સવાલ જવાબ કેવી રીતે લખવા, આઈડિયા નથી આવતો. યસ, એ પેરેગ્રાફ પરથી સવાલ જવાબ જ્યારે લખો છો ત્યારે નાના મોટા જે ફેરફાર કરવાના આવે છે એ કેવી રીતે કરવા એ તમને આ લેક્ચરમાં હું ક્લિયર કરાવવાનો છું. સાથે સાથે પેરેગ્રાફમાંથી જવાબ ક્યાંથી લેવાનો છે એ ક્લિયર કરાવવાનો છું. તો મતલબ તમારા માટે આજનો સેશન જબરદસ્ત સાબિત થવાનો છે. તો સેક્શન એની અંદર જે પેરેગ્રાફ પરથી સવાલ જવાબ આવે છે એ જોઈશું, પણ એની પહેલા જે તમે વર્ષોથી યુઝ કરો છો નવનીત પ્રકાશન, યસ, જેમને પહેલી પરીક્ષા માટે તમને બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ આવે એના માટે પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમારા માટે શેર કરેલું છે. યસ, તો ખાસ તમારે આ પ્રકાશન જોઈતું હોય, અસાઇનમેન્ટ જોઈતું હોય, સ્ક્રીન પર નંબર દેખાય છે, તમે પૂરું સોલ્યુશન અહીંથી બી મેળવી શકશો અને સાથે સાથે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરીને મગવી શકો છો, મગાવી શકો છો. પ્રકાશન નવનીત જે તમારા બધાનું ફેવરિટ છે. સ્ટાર્ટ કરીએ, એક એક પેરેગ્રાફ જોતા જઈએ, તમને સમજાય એવી રીતે. ચલો, સૌથી પહેલા unit number one against the odds, એની અંદરના જે પેરેગ્રાફ પરથી સવાલ જવાબ પૂછાય છે એ ડિસ્કસ કરીએ. ચલો જોઈ લો, મસ્ત મજાનું તમને સમજાય પ્રેઝન્ટેશન સાથે ક્લિયર છે. પેરેગ્રાફ તમારી સામે છે, સવાલ બંને તમારી સામે છે. યસ, વાય તમે બધાય ભાષાંતર તો ફાવતો હશે, હે ને? સવાલ પણ તમે જોઈ શકો છો, એ સવાલમાંથી જવાબ કયો છે, ક્યાં છે એ જોશું અને કેવા નાના મોટા ચેન્જીસ કરવાના એ પણ જોઈશું. ચલો, પહેલો સવાલ, why did the villager think that they should have a station in their village? શા માટે વિલેજર્સે વિચાર્યું, શું વિચાર્યું કે એમના ગામડામાં સ્ટેશન હોવું જોઈએ? કેમ કે એના ગામમાંથી રેલવે લાઈન પસાર થતી હતી. તમને ભાષાંતર બધાને ખ્યાલ છે, એટલે ભાષાંતરનો ભાગ નહીં કરાવું, કારણ નહીં તો તમારો વિડીયો લાંબો થઈ જશે. હું તમને ડાયરેક્ટ ક્યાંથી પેરેગ્રાફમાંથી જવાબ લેવાનો, કેવા ફેરફાર કરાવવાના એના પર તમને ફોકસ કરાવવાનો છું, જે તમારું માર્ક્સ લઈને ટાર્ગેટ હોય છે. યસ, તો પહેલો સવાલ જોઈ લો, અહીંથી જવાબ તમને મળશે. તમને જવાબ ઇઝીલી મળે એના માટે બ્લુ કલરથી હાઇલાઇટ છે. યસ, હવે મુદ્દો છે કઈ રીતે બનાવવો એ ખાસ મહત્વનું છે. ચલો, તો અહીંયા સવાલ મને દેખાય છે did plus V થી, મતલબ સાદા ભૂતકાળથી સવાલ છે. તો જ્યારે હું જવાબ બનાવીશ ત્યારે વિધાન થઈ જાય, તો ત્યારે સાદા ભૂતકાળનું તમારે વી ટુ મૂકવું પડશે. આવા ફેરફાર કરવાના છે ખાસ, જે તમને અહીંયા કહેતો રહીશ. ચલો, the villager thought, અહીંયા થોટ કરવું પડશે, વી ટુ થિંક નું થોટ થઈ જાય. The villager thought that they should have a station in their village because the railway line passed through the village. જોઈ લો, આ રીતે આપણે બધા સવાલ સોલ્વ કરશું. જે આશા રાખું તમે પહેલી વાર યુટ્યુબમાં આવી રીતે શીખતા હશો, તમને મજા આવે, તમને જોઈએ એ પ્રમાણે તમને ક્લિયર કટ સમજૂતી આપું છું. સવાલ પરથી ભાગ કયો લેવો અને સાથે પેરેગ્રાફમાં કઈ જગ્યાએ લાઈન છે એ પણ તમને હું હાઇલાઇટ કરીને આપીશ. મતલબ તમારું કામ આસાન થવાનું છે. ચાલો વન બાય વન જોઈએ. Second, what was the response of the railways to the villagers demand? Demand તો મૂકી હતી, પણ રેલવે શું કીધું હતું? ફંડ નથી ભાઈ, સ્ટેશન બાંધવા માટે ફંડ નથી. તો એ મુદ્દો તમારે કહેવાનો. ક્યાં દેખાય છે? અહીંયા જો. હા, હવે નાના મોટા ફેરફાર કરવા પડે તો આપણે અહીંથી સ્ટાર્ટ કરશું. જો, the railways told, કોણે કીધું? અસ એટલે કોણ? અહીંયા વાત હવે આપણે ફેરફાર કરવો પડશે. અસ મતલબ villagers. The railways told villagers that they did not have funds. એમની પાસે ફંડ નથી. પછી જે હું બોલ્યો એ બાંધવા માટે રેલવે, તો ટુ બિલ્ડ તમે લખી શકો છો. ટુ બિલ્ડ, ટુ બિલ્ડ ક્યાં છે? હા, to build a railway station in their village. તમે આવા નાના મોટા ફેરફાર કરી શકો, જવાબમાં એડ બી કરી શકો. તમારું ગ્રામરમાં, તમારું ટેક્સ્ટબુકના ભાષાંતરમાં પૂરું ધ્યાન હોય તો તમે આવા નાના મોટા ફેરફાર કરી શકો છો. તો આ તમારો પહેલો પેરેગ્રાફ આશા રાખું ક્લિયર થયો હશે. હવે નેક્સ્ટ, ચલો, What resolution did the panchayat pass? ચલો, ક્યાં આપેલો જવાબ? પહેલી વાત તો એ અહીંયા ડીડ થી સવાલ છે એટલે અહીંયા વી વન છે. આપણે વિધાન બનાવશું તો આનું વી ટુ કરવું પડશે, મતલબ પાસ્ટ. ચલો, the panchayat passed. ચલો, ક્યાં છે પંચાયત પાસ? શું પસાર કર્યું? તો એ ભાગ મને અહીંયા દેખાય છે. અહીંથી એઝ it is લખી નાખવાનું છે. તો પંચાયત પાસ બેઠા બેઠો અહીંયા સુધી કોઈ નવો ચેન્જ કરવા નથી. જોઈ લો, એટલું ઈઝી છે. તો પંચાયત પાસ રિઝોલ્યુશન that થી લઈને અહીંયા સુધી કોઈ નાના મોટા ચેન્જીસ કરવાની જરૂર નથી. ખાલી એક આ ભાગ પર ધ્યાન રાખજો, સવાલ જે કાળમાં કરે એ કાળમાં જવાબ હોવો જરૂરી છે. ક્લિયર? ચલો next, what did the eleven member team do? ફરીથી હવે તો તમને મગજમાં છપાઈ ગયો છે કે અહીંયા ડીડ છે, અહીંયા ડુ છે, મારે વી ટુ લેવું પડશે. ચલો, ઇલેવન મેમ્બર શું કર્યું હતું? કલેક્ટ કરવાનું કામ કર્યું હતું ને? Yes, the eleven member team started. જો અહીંયા ડીડ અને ડુ કાઢો એટલે વી ટુ કરવાનું હતું. ઓલરેડી તમને સવાલમાં વી ટુ આપી દીધું છે, તો ટેન્શન નથી, ડાયરેક્ટ જોડી દો. Yes, the eleven member team started collecting money from villagers. હજુ એડ કરી શકો, to build a railway station in their village. Yes, જો જે એડ કરેલું છે. આવું નાનું મોટું તમે એડ કરી શકો, ના કરો તોય ચાલશે, માર્ક્સ તો મળશે જ. મેઇન સવાલનો ભાગ કવર થઈ જવો જોઈએ. આશા રાખું તમને ક્લિયર કટ થતું હશે. ચલો નેક્સ્ટ આગળ વધીએ. પણ એની પહેલા ઘણા વિદ્યાર્થીઓને થાય કે અલગ અલગ પ્રેઝન્ટેશનથી અમને સમજાય એવી ભાષામાં આવું જબરદસ્ત ભણાવે છે, તો આવી રીતે અમારે રેગ્યુલર અપડેટ જોઈતા હોય તો અમારે એક પણ સેશન ઇંગ્લિશનો મિસ નથી કરવો. અમને અંગ્રેજી ગ્રામરનું ટેન્શન ખતમ કરવું છે. યસ, તો એના માટે તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. એ નંબરની મદદથી તમને રેગ્યુલર અપડેટ મળતા રહેશે. જ્યારે બી લાઈવ સેશન હશે, જ્યારે બી રેકોર્ડ સેશન હશે, તમને બધા અપડેટ મળશે. મતલબ તમારું ધોરણ દસ બોર્ડનું વર્ષ શાનદાર કરવાનો મોકો ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે મસ્ત મજાનો સેટ કરેલો છે. તો ખાસ લાભ લેજો અને મિત્રોને અપાવજો. ચલો next, hmm why does the team map village? હવે તો તમને સવાલ પરથી જવાબ બનાવવાની પેટર્ન સો ટકા ખ્યાલ આવી ગઈ હશે. અહીંયા મને દેખાય છે ડઝ, અહીંયા દેખાય છે મને મેપ. ચલો ડઝ નીકળી જાય, મેપ નું થઈ જાય મેપ્સ. કારણ સાદા વર્તમાન કાળનો કન્સેપ્ટ છે. સાદા વર્તમાન કાળમાં પ્રશ્નાર્થમાં ડઝ સાથે વી વન આવે, ડુ સાથે વી વન આવે, પણ જ્યારે વિધાન થઈ જાય ત્યારે ડઝ વી વન નું વી ફાઈવ થઈ જાય અને ડઝ વી વન નું માત્ર વી વન થઈ જાય. કાળનું નોલેજ તો ખાસ મગજમાં ક્લિયર હોવું જોઈએ. ચલો, તો આ તમારો પહેલા સવાલમાં નાનો મોટો ચેન્જીસ કરવાનો છે. યસ, જવાબ ક્યાં દેખાય છે જોઈ લો. અહીંયા the team maps, the team maps એ કરશું. હવે અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે. તો ક્રિયાપદ આપેલું તો આગળ આપણે ફોર મૂકી દઈએ અથવા ટુ વર્ક બી કરી શકો, પણ ઓલરેડી આઈએનજી છે તો આપણે ફોર મૂકી દઈએ. The team maps, હા જોઈ લો, the village for working out as it is, as it is, કોઈ ચેન્જ નહીં. દસમા ધોરણમાં જનરલી આ ટાઈપના વધારે ઈઝી પૂછાય, જેમાં તમને ડાયરેક્ટ જવાબ મળી જાય પેરેગ્રાફ પરથી, એટલે આસાન હોય છે. પણ મુદ્દો મેં તમને કીધો હોય, જે આ મેપનું મેપ્સ કરવું પડે ને એ ઘણા વિદ્યાર્થીઓને ખબર હોતી નથી. તો આ તમને ખબર ક્યારે પડે? કાળનું નોલેજ હોય ને ત્યારે. તમારે કાળ બેઝિકથી શીખવા હોય. હજુ તમને એમ થાય છે કે મારે ઇંગ્લિશમાં મેક્સિમમ માર્ક્સ કવર કરવા છે, સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરી લેજો, તમને રેગ્યુલર અપડેટ મળશે અને તમને સો ટકા ગ્રામર પર કોન્ફિડન્સ આવશે. ઓકે, ચલો next, why is installation of micro grid a grand event? શું કામ ગ્રાન્ડ ઇવેન્ટ છે? તો તમને અલગ અલગ જગ્યાએથી આમાં મુદ્દા ઉઠાવવા પડશે, થોડું ઘણું ભાષાંતર ખ્યાલ હોવો જોઈએ અને ક્યાંથી ક્યાં મુદ્દો ઉઠાવવાનો એ ખ્યાલ હોવો જોઈએ. ચલો, તો microgrid is a grand event because everyone gets involve, બધામાં ઇન્વોલ્વ થાય છે. યસ, પછી અહીંથી લખવાનું ચાલુ કરો, અહીંયા સુધી લખી નાખો, પૂરું પૂરું. આસાન છે, આસાન છે. એક એક માર્ક્સ, એક એક માર્ક્સ પેરેગ્રાફ પરથી સવાલ જવાબમાં લઈ લેવાના છે, એક એક માર્ક થઈ લેવાના છે, હે ને? ચલો નેક્સ્ટ, આગળ વધીએ, આગળ વધીએ. Yes, we are saving our environment. ચલો આ પેરેગ્રાફ છે અને ઓપ્શન સવાલ જોઈ લો. What are the advantages of solar power? હજુ જો હવે આના જવાબ અલગ અલગ બે ત્રણ બની શકે, એ ડિપેન્ડ કરે છે પેરેગ્રાફ કયો આપ્યો એના ઉપર. જનરલી તમને કેરોસીન કરતા સસ્તું તમે આ બધા લખતા હશો, પણ અહીંયા પેરેગ્રાફ એ નથી, અલગ છે. તો આ મુદ્દો તમારો પેરેગ્રાફ પરથી સવાલ જવાબનો છે, તો મારે આનો જવાબ અહીંથી જ સર્ચ કરવો પડશે. આ ખાસ મગજમાં રાખજો. Okay, why are the people of the village happy? શું કામ હેપી છે? કેમ કે એને કુક મળી ગયું હતું, હીટ મળી ગયું હતું, છોકરા માટે વાંચવાનું થઈ ગયું હતું, બધી વ્યવસ્થા થઈ ગઈ હતી. બધા મુદ્દા તમારે લખવાના છે. તો પહેલો મુદ્દો જોઈ લો, અહીંથી બી લીધેલો છે, અહીંથી બી લીધેલો છે, કેમ કે સોલાર પાવરથી એનર્જી બચે છે, પર્યાવરણની બચત થાય છે, પ્રદૂષણ ઘટે છે, નવો બિઝનેસ સ્ટાર્ટ થાય છે, નાઇટ બિઝનેસ પ્લાસ્ટિક ટેબલ ક્લોથનો શરૂ થાય છે, કુક થાય છે, ફૂડ થાય છે અને છોકરાઓ વાંચી શકે છે. આ બધા મુદ્દા તમે ફાયદામાં લખી શકો. સાઈઝમાં જવાબ થોડો મોટો થશે, પણ જોઈ લો, જે બ્લુ કલર હાઇલાઇટ છે એ જ લેવાનું છે. મેં કીધું એમ આ સવાલના જવાબ એક થી બે હોઈ શકે, પણ ડિપેન્ડ્સ કરે છે તમારે પેરેગ્રાફ પરથી લખવાનું છે, તો આ પેરેગ્રાફ માટે મારે જવાબ આ રીતે જ લખવો પડે. આશા રાખું ક્લિયર થયું હશે. શાંતિથી મજા આવે ત્યાં સ્ક્રીનશોટ પાડતા જજો, તમને સો ટકા હેલ્પફુલ થશે આ બધું જ. ચલો next, why are the people of the village happy? શું કામ હેપી? મેં તમને કીધું એમ ખાવાનું મળી જાય, રાંધવાનું થઈ જાય, છોકરાઓને વાંચવાનું થઈ જાય, સોલાર પાવરથી જે નાઇટ દરમિયાન રીડિંગ હોય ને બધું કામકાજ થઈ જતું, તો એ મુદ્દો તમારે લખવાનો છે. ઓકે, તો કયો ભાગ ક્યાંથી લેવાનો, કઈ રીતે કામકાજ કરવાનું, બધું તમારી સામે છે. તો આ હતા તમારા ચાર પેરેગ્રાફ. હજુ એક છે, પણ એની પહેલા એક મસ્ત મજાનો તમારા માટે બ્રહ્માસ્ત્ર કોર્સ માત્ર બસો નવ્વાણું રૂપિયામાં. આવી જ રીતે સરળ પ્રેઝન્ટેશન જોજો, તમને સમજાય એવા પ્રેઝન્ટેશન સાથે લાઈવ લેક્ચરની મદદથી ભણાવી શકાય. ગુજરાતના કોઈ પણ ખૂણે તમે હો, બિંદાસ અંગ્રેજી ગ્રામરનું ટેન્શન ખતમ કરી શકો. એના માટે બ્રહ્માસ્ત્ર કોર્સના બેનિફિટ છે. શોર્ટ ટાઈમમાં મેક્સિમમ રિવિઝન થઈ જાય, શોર્ટ ટાઈમમાં સારા માર્ક્સ આવી જાય, બધા મુદ્દાઓ ધ્યાનમાં રાખવામાં આવેલા છે. લાઈવ લેક્ચર છે, એની સાથે સાથે બીજા બધા ફાયદાઓ પણ તમે જોઈ શકો છો. અને એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે ખાસ એક એક ટોપિક વાઇઝ કેવી રીતે પીડીએફ તમને વાંચવા માટે આપેલી તમે એ જોઈ શકો છો. યસ, તમારે વાંચવા માટે જે મટીરિયલ જોઈએ ને એ તમારે પરચેસ કરવાની જરૂર નથી, કારણ એપ્લિકેશનમાં આ કોર્સની અંદર જ તમને ફ્રીમાં એ મટીરિયલ પણ આપી દેવામાં આવશે. મતલબ ગોલ્ડન ચાન્સ છે. ખાસ એકવાર કોન્ટેક્ટ કરીને વધારે માહિતી લઈ લેજો, નહીં તો અફસોસ થશે કે મસ્ત મોકો મળ્યો તો ઓશિયન કોચિંગ ક્લાસીસ તરફથી પણ મિસ થઈ ગયો. તો ધોરણ દસ ને ગોલ્ડન કરવાનો જબરદસ્ત મોકો છે, ખાસ બેનિફિટ લેજો. ઓકે, ચલો fifth question, how does the library encourage women empowerment? Women empowerment ને કઈ રીતે એન્કરેજ કરે છે? યસ, તો એ મુદ્દો આવશે અહીંયા, ક્યાં છે? યસ, હા, ક્લાસીસ, કપ્સ, વર્કઆઉટ, રીડિંગ્સ વાળો મુદ્દો લઈ શકો. યસ, જોઈ લો, હાઇલાઇટ કરીને આપી દીધો છે તમારી સામે. અને અહીંયા ડઝ છે, તો ડઝ ને કાઢીને અહીંયા વી ફાઈવ એન્કરેજીસ. જોજો, આવા નાના મોટા ફેરફાર કરવાના છે, બાકી તમને જવાબ ઉપર આપેલો હોય છે, હે ને? Yes, next, how did the books help women? ચલો વિમેન, અહીંયા ડીડ છે, અહીંયા હેલ્પ છે, તો હેલ્પ પણ કરવું પડશે. યસ, અથવા ડાયરેક્ટ તમે અહીંથી લખી શકો તોય સેટ થઈ જશે. The books will provide women the strength to make The use of opportunity, yes, empower themselves. અને અહીંથી તમે આ મુદ્દો બી લખી શકો, through classes, clubs, workshop and reading rooms. એ મુદ્દો પણ કવર થઈ જાય, પણ એક માર્ક્સમાં તમારે માહિતી આપવાની હોય છે, તો આટલો ભાગ ઇનફ છે. તો આશા રાખું છું યુનિટ નંબર વન, જેમાં પેરેગ્રાફ પરથી સવાલ જવાબ લખવામાં આવે છે, એમાં મહત્વના જે સવાલો હતા એ તમારા ક્લિયર થયા હશે. આવી રીતે બધા જ ટોપિક આપણે કવર કરવાના છે, એક પણ સેશન મિસ ના કરતા. તમને સો ટકા બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ વધશે. મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. Thank you, આભાર, જય શ્રી રામ, thank you.